આ તુષાર કોની વહુને બિહાડીને આવ્યો? દીકરો મારા ભરોસે બેઠો, હું ઉપર વાળા ભરોસે બેઠો.
આમાં ડુબાડ દો.
તારું શું કેવું?
મારે કાંઈ નથી કેવું.
કેને ભર જવાની હે ચૂડલો કે
લે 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 લે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર ને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે અને આજે છે શનિવાર અને ભવ્યભાઈ સ્કૂલે ગયા છે પરીક્ષાથી, એટલે પરીક્ષા દેવા ટુ તુષાર એને લેવા ગયો છે અને તુષાર સ્કૂલેથી લઈને આવે એટલે મારે ઘરે પહોંચે. એટલે અહીંથી અમારે જવાનું છે કંપાસને લઈને અંકલેશ્વર પાસે એક હનુમાનદાદાનું મંદિર છે બહુ જૂનું, ત્યાં દર્શન કરવા. તો જોઈએ આજના દિવસમાં કેવી મજા આવે, હું જાય છે અને તમને પણ હનુમાનદાદાના દર્શન કરાવી અને પાછું કહેશું રીતે કેટલા કિલોમીટર થાય છે, શું છે, શું જોવા જેવું છે. ચાલો તો મહિલા પછી આગળ. અને આરાધ્યા છેલ્લી 3 કલાકથી ઉપર તૈયાર થાય છે, હજી હેઠી ઉતરી નથી. જોઈ ક્યારે હેઠી ઉતરે. આ તુષાર કોની વહુને બિહાડીને આવ્યો?
તુષારની વહુ બેહાડી લે.
એટલે કિરણ જ છે એમ ને?
હા, કિરણ જ છે, રોંગ નંબર નથી.
આ ટકો આવ્યો, તમારો ઠેલો જ લઈ આવો સાહેબ. હા, આજો આજો આજો. શું લાવ્યો? શું લાવ્યો? શિવભાઈ તમે આગળ બેસી ગયા છો?
હા.
એમની આ બધા હું બ્લેક ડે ઉજવો છે?
હા, આપણે બ્લેક હે.
જો બધા બ્લેક એ બ્લેકમાં.
બધા ભવ્ય
આપણે બે પિંક ડે.
ભવ્ય ઓલમોસ્ટ બ્લેક માં છે.
એને એમની આપણે શનિવાર છે ને જાય છે હનુમાન મળવા, પણ કપડા શનિદેવના પહેર્યા આપણે.
આપણે શનિવાર નો શનિદેવ એનો જ આવે ને શનિવાર.
3 લાખે પોગી ગયા ને મજરું મજરું ટ્રાફિક છે સાવનની ભાષામાં.
અભી કાકા વ્લોગ ઉતારે છે. આપણે પૈસા જોતા છે ને, એ રડશે તો આપણી પાસે પૈસા આવશે.
બરોબર. આ બાપ દીકરો મારા ભરોસે બેઠો, હું ઉપર વાળા ભરોસે બેઠો.
આ એકા બીજા એક બધાને ભરોસે જ બેઠા છે.
એમ નહીં, ઓલા જેવું છે, તારી જિંદગી રામ ભરોસે હાલે છે ને તે એને તારા ભરોસે કેમ કરી એમ.
તો હાંકવા માંડવી આપણા કંપાસને.
કપાસમાં બધા કમાઈ ગયા છે.
કંપાસમાં હમાઈ ગયા શાંતિથી. અને પહેલેથી હમણાં તો કંપાસમાં હમાઈ ગયા, આપણી સમજ નહોતો મારી વાતને. જો કેવા હમાઈ ગયા આમ, જો કેવા બાગડ બિલ્લા કેવા બે ગયા જો.
કંપાસ નો લે.
એકા બીજા આપણે કંપાસમાં આપણે ઓલા રબર, ચેક રબર ને ઇરેઝર ને પેન્સિલ ને એ રીતના બધા ગોઠવાઈ ગયા છે.
આગળ જાઓ,
એ બધા ગોઠવાઈ ગયા હોય એમ.
હું પેન્સિલ, હું હીરા બે, હું સંજય.
બરોબર છે. હું કાં છે
સમજો. હારું, તારું કઈ
બરોબર, એ વાત બરોબર.
એ રબર છે, રબર છે.
કહેવાનું શિવભાઈ?
નહીં, સંજય સંજય.
બધાને પૂછા જ રાખે, પૂછા જ રાખે.
હારું હાલો.
થમ્સઅપનું વિતરણ કરે છે ગરીબોમાં.
એ તાર ઢોકળા ખાવા છે?
હા, કેમ
તું ન ખા, તારા મારી યાર સાનો માનો.
સમજ રહ્યો? હાલો ભાઈ.
તમે બે હું ખાવાના છો?
કાંઈ કાંઈ નથી ખાવાનું, ભૂખો રહે મારી યાર.
જરીક કટકો તો મેં ઓલા મોઢા માં આપ્યો લે લો.
શિવ એ તો શિવ વાળો બગડ્યો તો એટલે ભાઈ નાખી દીધું.
એ ચીવ રોયો, ચીવ રોયો. એ
હું ખવડાવું?
અને આ ફ્રેન્ચ ફ્રાય કરશે.
ભાઈને નથી આપી ને ફ્રેન્ચ ફ્રાય આપી જો.
એટલે હું ભાઈને આજ કહી દઉં, હાલ ભાઈને આજ કહી દઉં ને.
તો ફાઇનલી પહોંચી ગયા છે મંદિરે કેસેટો કરતા કરતા. બોલો, અરે જેને મંદિરમાં બીજું કાંઈ ન બધું ટેટા બતાણા અત્યારે. હા ભાઈ, એ ટેટા ખાવાના જ કહું છું મેં, કે ખાવા વાળા કીધા પડાવવાના. ક્યાં લઈ ગયા હતા?
અમે સ્કૂલમાં ટેટા હોવા લઈ ગયા હતા ટેટ આવડા.
એકવાર પાછળ જોતો જોજો, ટેટા નહીં હોય તો જોજો પેલા તમે. એટલે એ શું કરવાના?
તમે નડી નથી ગઈ, મેં જોયે જ નડી. ટેટા કેવાય ટેટા. બોલો બોલો ટેટા.
પુત્ર હનુમાન.
મેં ખાઈ દીધું.
કહી દીધું ને બધા. ચાવી ક્યાં છે? કોને? પેલા બેન ને ફોન કરે કે ચાવી મળે, બીક લાગે છે.
મંદિર ખુલે છે, મંદિર અત્યાર સુધી બંધ હતું, તો મંદિર ખુલી ગયું.
હજી આ ખોલવાનું છે, નકર આને ખોલી દે.
ખુલી ગયું છે હવે, બંધ ખુલાઈ ગયું, પણ હવે આપણે
ના, આ હજી ખુલે છે.
હનુમાન દાદા,
પપ્પીને હું ફૂલ આપું છું બીજી વાર.
હનુમાન દાદા માર છે પાટો કે મારા મંદિરમાં આવા ભવાડા.
હનુમાન દાદાએ જ કીધું, લ્યો ને
હેઠું માં નથી ખાવું, હેઠું બોલ.
આ પ્રસાદીનું ફૂલ છે, ખાવું નથી, આપું છું.
આ મટવાકીનો પૂરો
ક્યાં?
છઠ્ઠી સી પ્યારી સી નન્ની.
તમે
હનુમાન દાદા, આપણે રસ્તો કઈ ગયો?
કંઈક કીધું.
હવે રસ્તો કેજો અમને, ભૂલવાડતા નહીં.
તુષાર અહીં આવજો.
હું ગલે કુકુ.
તો હનુમાન મંદિરે આવી ગયા, દર્શન બર્શન કરી લીધા અમે ફર્સ્ટ ક્લાસ. ફર્સ્ટનું હનુમાનનું મંદિર છે, આ બાજુ મામાદેવનું મંદિર છે, આ બાજુ હનુમાનનું મંદિર છે. અને હવે આવ્યા છીએ તો ભોજન ભોજન કરી લઈ, વન ભોજન, મંદિર ભોજન. આપણા કંપાસના ડબ્બામાં બધું આપણે રાખવી છે.
સારું છે ને ભાઈ? હવે અહીંયા આઈને
કંપાસના ડબ્બામાં ટોટલી ફેસિલિટી હોય. આમ નામ થોડો કંઈ કંપાસ નામ આપ્યું છે મેં. જો તેલના ડબ્બા શીકે લઈને આવ્યા છીએ. ચાલો ખાઈ લઈ પછી આગળ વાત કરીએ.
ઈ છે ને ઈ કુકુનું ઘર છે ખાટી.
ખાતી
શું ભાઈ, શું કરો છો?
શું તારે લાડુ આપું પ્રસાદીમાં કે બદામ આપું આમાંથી?
એ આયો તમે નાખો મસાલો.
આ હું આજે
હા નાખ, અરે તે નાખ.
ખાટી.
જન્મનું હાટું વાળા છે આ ભાઈ મારી હારે.
લાડુ આપું? હાલે જે જેવાલાનો લાડુ હશે.
એ તો ખબર નહીં કયા જન્મનો લેતા હશે.
એ હારું હાલે, આ મસ્તી નવું પડ્યું ત્યાં બગડી ગયેલું હશે ને,
આ ભાઈ મોબાઈલમાં પડ્યો છે.
એ અંદર ઓલું કાણું હોય ને એટલે એ બગડી જ ગયેલું હોય.
બગડી ગયું, કાણા જ છે બધામાં કાણા જ છે.
બધા હળી ગયા છે.
ખાઈ લે સાના મના. અલાદી નાખી દીધું છે યથકનો શીરો.
લાવો નાખ દો થોડીક સાસ.
તો ઓલા હારા
એ
સરસ.
તારે વાંધો જ છે મારી હારે. ખબર ગયો
તમને પૈણું તમારે વાંધા હોય તો
તો તે સોડા ને છાશ બે પીવાય શિવ.
ખબર પછી પડી.
ખબર પછી પડી
હાલે
वो भी સહી હે.
પછી ત્યાં વાંધો પડ્યો, નકર વાંધો નહોતો.
હું બટા
કારજા
ગાડા છોડા છે ને.
ભૂલ દીધી કાલ ગયા ને આમાં ડુબાડ દેવો.
શું કરવાનું, શું કરવાનું તારું શું કેવું?
મારે કાંઈ નથી કેવું.
કેને ભર જવાની ચૂટલો કે
હવે બોલવું.
ચૂટલો નંદવાઈ જાય ભર જવાની.
નંદભાઈ કે મજા માસી આ માને હાલે ગોળ ગોળ હાલે શું આમ છે ગોળ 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 ગોળ.
સરસ. તાર બાપાએ 3 વાર પેન્ટ બગાડ્યું, એક વાર તે બગાડ્યું, શું વાંધો છે?
હા વાંધો નહીં, વાંધો નહીં.
એ હાયલા કરે તો ને એમ નહીં.
હા તો ભાઈ આમ ને ભીનું છે તો
સવારથી ત્રીજી જોડી કપડાં પહેર્યા છે બગાડી બગાડી, નાના છોકરાની જેમ.
ત્રીજી જોડીને ત્રીજું ટી શર્ટ ને બીજું પેન્ટ.
એમ ટી શર્ટ તો ત્રીજું થઈ ગયું ને.
છોકરાને હાસવામાં ને હાથે કરીને તો નથી બગાડ્યું ને ભાઈ. છોકરાને હાસવામાં બધું હાલે. સોરી ઈ તૂટ.
અમે આવ્યા તુષાર અંકલના મોટા ભાઈ અંકલના ઘરે.
કયા ગામ?
અંકલેશ્વર.
અંકલેશ્વર. વાહ, તને નામે આવડે.
સવારનો સૂર્ય વાતો કરે, બધા વાતો કરે તમે.
અચ્છા, હા, એટલે મગજમાં બેહી ગયું. તારા વાળ તો આર્મી વાળા જેવા લાગે ભાઈ. ગાર્ડનમાં રખડી એવા.
તો ગાર્ડન
વાગશે આપણે.
કે ગાર્ડન તોડ, ગાર્ડનમાં ગાર્ડન એમ નહીં સમજતા. હું એમ બોલો.
ફોન કરજે તું એમ કે મારા બેટા કોઈ બોલાવા.
એટલે શિવભાઈ આવી ગયો.
આપણે નવી, મારો બર્થડે આવે છે ને ત્યારે લઈ લેવો નવી હો બેટા.
શું નવું લેવું? ફોર્ચ્યુનર લેવી?
છે.
અરે કિરણ.
આમંત્રણ આપી દીધું સગાવ.
સારું, હાલો, આવજો આવજો ભાઈ.
એટલે આવજો ઘરે હો.
બાય. હા, કે મારા બર્થડે માં આવજો, ઓલા અંકલ ને કે મારા બર્થડે માં આવજો. હારું બોલ બાજુ.
તું કાલે જોજે હો લોકમાં તું કાલે આવીશ.
હા, બાય બાય કીધે Mishu, bye bye.
હો ને? Bye bye.
See you. See you Ombhai. See you કર દો. હું ઈ આવે છે ગાડી.
આ વસ્તુ છે ત્યાં આમાં કોણ કોણ સંડોવાયેલા છે?
પીઝા આવશે દીકરા હો ભાઈ.
અમુક અમુક નામ એવા છે કે એ નામ અત્યારે આપણે આમાં બોલી ગયા ને આમાં, બરોબર, તો આપણે કાલે સવારમાં બધા ગાયબ થઈ જાય.
વિડીયો વાયરલ થઈ જાય એમ આપણો.
નહીં, કાલે સવારમાં આપણે બધા ગાયબ થઈ જાય.
બબલ વાળા આવી જાય, ઉપાડવા વાળા
ચાલો ને આપણે શારે જાવ એની હારે જ જાવો ને, ભલે લઈ લો ના બધા હારે તો ખરા.
કાલે સવારમાં આપણે બધા ગાયબ થઈ જાય.
ये कुछ भी मसाला नहीं डालने का, बच्चे के लिए है इसमें।
આજે આ ટેટુ પડે ને ભવ્ય લખી
હરખું મને બતાવજો હરખું.
એડવર્ટાઈઝ કરે.
અરે દોઈ આયા.
દેખાણું હવે?
હા,
આયા.
સાવા ને મફતની એડવર્ટાઈઝ કરતી.
આ ભવ્ય ને અભી છે જો.
જો ભાઈ પીજો આવ્યો. આ પીજો.
આ તમારું નામ લખાયું ને અભી.
ઓલા તૂટી પડ્યા આમ જો, આપણે કહેતા વાયસે નતા હોતા પીઝાની.
વાહ.
આ મમ્મીજી.
ભાઈ હાટું લઉં છું બેટા.
એ તો ખાવા માંડો ને તમે બે.
તું ખાજે હો, તું ભૂખો છો હવારથીનો ભાઈ.
હું ખાવા જ માંડીશ, હું કોઈને માટે નહીં રહું.
તમે બીજા નથી મંગાવ્યા ઢોસા? બે જ મંગાવ્યા?
આવે છે.
ખાવા માંડું હોય છે, નકર આ બધા કઈ રહેવા દે નહીં. બધા તૂટી પડ્યા છે એક બાજુ.
બાબા, મારો વિડિયો ઉતારી.
હલો
હા.
હલો, શું થયું?
આ ખાટી ચટણી છે.
કેવી ચટણી હતી?
મસ્ત છે.
તીખી ચટણી છે.
શું છે?
દવા દવા કે વાળા મારી જેવો હોય એમ નહીં, મારા કારણે તારું સેટિંગ થયું, તારે 4000 ફોન.
તમારી જેવા દહ દહ કેવાળા ઘણા હશે અને આપણે ભીખમાં જોતું નથી હો કાંઈ. હા, ભલે મારે 5 કે તોય સાચા.
એટલે અમારું ખોટા છે એમ, અમારે હાસા જ છે, બરાબર?
હા, પૈસા દેવરાવ્યો.
મિલિયન મિલિયન છે હો ભાઈ.
હા, એટલે મારા કારણે અમારા વિડીયો મિલીને ગયા, મારા કારણે તને આ પાડી છે.
હવે એક દી બધા એવા તરસશે ને કે આરાધ્યા ગોસ્વામી, આરાધ્યા ગોસ્વામી, તમે મારી વાહે ફરતા હશો. વટથી કહું છું.
મોબાઈલમાં ચાર્જિંગ નહીં હોય, પેલા મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઉં.
એમ તમારો ઓલો ડિસ્પ્લે ઉડી ગઈ છે એમ
હા તો બસ બસ પેલા ઈ કરો, ખોટી હવા ન કરો. મફતમાં 31 ના પાસ મળે છે તો લઈ લ્યો, સ્ટોરી મૂકો.
31માં આપણના ઓલા બોડીગાર્ડ ની હારે એન્ટ્રી થાય તે દી હું 31માં આવી. હા,
ઓલા બે છોકરાને લઈ લેજે, એક ભવ્ય ને એક ઓલાને, બે કાળા કપડા પહેરાવી દેજે, બે વાય વાય આયલા આવશે.
મારે શિવું અને ભવ્ય બે હાલશે, મારા બોડીગાર્ડ ઈ બે હશે.
અહીંયા પછી શું ને પછી ખબર વોક વોક થઈ જાય પાછું.
ભલે વોક વોક થઈ જાતું.
ડીયુ બનાવી આવ્યો છે આજે, પઠાણી બઠાણી બ્લેક કલર
તો
હા,
હાલશે એને લઈ જા.
હા, એ પાછો આમ જો આમ
એને આગળ રાખી, ઓલા બે બાજુમાં હાલશે.
આ જો ઈ.
આમ જો આ કરતો જાય, હાયલો જાય. એ આગીનો રહેજે.
પઠાણી બઠાણી શિવડાવીને ફોટો મને મોકલ્યો હતો.
ઈ હાલે એમ છો રિયુ તો મારી આગળ, હું રિયુની પાછળ.
બધા તારો પોસ્ટર બતાવી દો,
મને ક્યાં આવ્યું?
વોટ્સઅપમાં છે જો ને. ઓય
અમારું મોઢું જ નથી દેખાતું.
આમ કર, લે મોબાઈલ. જો આ આજે 31માં જવાની છે.
હું થવાનું ખોટે ખોટું કઉ છું.
આ રાજાનું આ પોસ્ટર જો, જો મારા જે ગોસ્વામી લખેલું છે.
આ બીજું કોણ આવવાનું છે? આ ચિંકી મિંકી આવવાના લાગે.
હા,
તમે તો નથી આમાં.
તારી શું અલગ થયો હું.